બ્લોગમાં જોડાયા રહેજો. ભૂરાભાઈ સબ્જી બનાવશે. હવે તૈયારી થઈ ગઈ છે. બટાકાની સબ્જી છે ને?
બટાકા ડુંગળી.
બટાકા ડુંગળી છે. લોટની તૈયારી. ફૂલતું નહીં ગયું. ચાણી મૂકી દે ભાઈ. અને પેલું નાખી દે. જબરજસ્ત ચાલો, તમે તો કારીગરો. ઓહો, ભૂરાભાઈ લોટ બનશે. મીઠું નાખો, નાખો નાખો, તમારી રીતે નાખો.
મારી રીતે મને
હું નાખી દઉં.
નાખી દે.
મોડી દે હેડો. ખારું બન ખારું હો, આ તો નક્કી નહીં. જાત મહેનત જિંદાબાદ છે. બરાબર.
હમ.
પાણી આવી ગયું છે. તેલ તમે નહીં બનતા?
તમે
તમે બંધો કે યાર, સારું રે. લે હું કહું એમ નાખવાનો. ભાખરીની તૈયારી થાય છે.
પાણી વેળો છે.
વધારે પડત કોઈ ગેરંટી નહીં હો આપણી.
નહીં દેખાતો લે હું.
કરો ભેગું ચૂરમાન ગોળી.
લોટ બંધાઈ ગયો કમ્પ્લીટ. તેલ બેલ મૂકી આવો. એક બાજુ દીવાબત્તીનું ચાલુ છે, માતાજીને ભજવાનું. ભૂરો ભાઈ હવે બધું મૂકી રહ્યા છે. કમ્પ્લીટ કામકાજ થઈ ગયું છે. એકલો બટાકો જ કરવાનો? ડુંગળી
ડુંગળી બધી સમારી દે.
કશો હતો નહીં. બટાકો લઈ લીધો છે. છે ડુંગળી, આ ડુંગળી કરવા દો. બરાબર, ધોઈ નાખજો. આ ભાઈના આંસુ બહુ આવે છે, હાથે બનાવી એટલે. હા, સોલવા નહીં આપણે. હા, આવો આવો ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
મોટો ને મોટો કાપો, નેનો ને નેનો કાપો, ખાવાનો જ છે આપણો. નહીં ખાઈ ગઈ વધારે પડશે.
અલે હું ના થઈ ગયું યાર.
એટલે ડુંગળી આવશે એટલી ને એટલી યાર.
કશું વાંધો નહીં. પેલે કે ઉપરથી ચેર કીધો.
આ ચાર હો કીધો એને, હું કહું ને રહો નહીં આવે,
રહો આવશે.
રહો આવશે, ડુંગળી આવશે, ત્રણ જ લઈએ. તાન આટલો તો હી
બરોબર.
પછી યાર કાપીને કોઈ મતલબ નહીં.
આ રહ્યું, આ ચોથું.
ઓ એ નહીં કાપ, આલે જવા દે, નહીં કાપું.
ના, ત્રણ જ છે યાર.
ચોથું એ રહ્યું. હું લાયો, ગણી લાયો હું.
બે શું પથારી ફેરવા, હું ત્રણ લાયો.
આલે હું લાયો છે યાર, ગણી નહીં યાર.
તું ક્યાં વાત છે ને?
આટલો બટાકો ડુંગળીના બાદ છે.
ડુંગળીના બાદશાહ મેહોણા વાળા, મેહોણા વાળા GJ 2.
હા, આ તે કટલા કરવા પડે, હું કેવું પેલા
પેલી સાઈડ લહણ કપાય,
કપાય નહીં તા બરોબર મરચો લાણ ઝુલાય.
લહણ ફોલાય,
હા.
ભૂલી ગયો મિસ્ટેક. નેચર હે ને હોટલ હે ને તો અમે જતા નહીં, જાત મેને જિંદાબાદ.
હોમી હોમી હોટલ હતો એ.
હોમ જ છે, હોટલ જ છે, તો એ જતા નહીં. પ્યોર ખાવાનું ઘરનું, મેહોણાવાળા.
મેવાડાવાળા હોટલમાં ના જાય, કે દેશી બનાવીને જ ખાય.
હા, લોટ બોટ બોધાઈ ગયો.
કમ્પ્લીટ થઈ જાય, બટાકો કમ્પ્લીટ થઈ ગયો. ભૂરાભાઈ શિખર શું કરો તમે આ?
કચરો ભરો.
હા, કચરો ભરો.
કચરો ભરો ભૂરાભાઈ.
હા, ગંધાતું રહોડું ના જો, શું કીધું?
સ્વચ્છ જો, ક્લીન, સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
હા. અને આ ઓરસીઓ મૂકી દો. વેલા
હથિયાર લઈને તૈયાર.
હથિયાર લઈને તૈયાર થઈ જાઓ.
મેદાનમાં ઉતરી જાઓ.
મેદાનમાં આવી જાઓ. કમ્પ્લીટ. હું ભાખરી બનાવી દઉં, બરાબર?
છી થાય.
થાળી નહીં લેવી, થાળી તો કોઈ કોમ નહીં.
અંદર.
મોટી થાળી લે.
મોટી જ મોટી, બરોબર.
તાસ જ લે, તાસમાં જ.
તાસમાં જ મૂકીએ ને એટલે બગડતું નહીં આપણે, કમ્પ્લીટ.
તાસમાં મૂકો એટલે વાર ના બગડે.
હા.
બે જો, ચલો બધા.
હા, કમ્પ્લીટ.
ચાલુ થઈ ગયું.
એક બાજુ.
હવે બેસી અરે ભાખરી બનાવવા.
ભાખરીની તૈયારી.
ચલો બેસી જાઓ તમે, હથિયાર લઈને બેસી જાઓ.
પાણી પાણી પી લો.
તરસ્યા થયા હો અરે.
હવે યાર હું આ મજૂરી નહીં કરી, ડુંગળી નહીં કાપી આપી યાર.
ફૂલ મોજ હો, ફૂલ મોજ.
ગરમી બરાબરની નહીં.
આ તો પેલો મરચો નહીં લગો, હવે તો મોઢામાં ચોરીએ જો.
મરચો બરચો બતાવો.
મરચો જોયું, મસાલા ફૂલ હો. હવે ડુંગળી બટાકો જો બેસી ગયા હથિયાર લઈને.
અત્યાર માટે તૈયાર, વેલણ ને બે લઈને તૈયાર થઈ જઈએ.
જોઈ લો.
પૂરા કાઠો લોટ કેવો આજ.
કઈ વાંધો નહીં.
ભાખરી બનાવવાની આપણે શું ટેન્શન હે?
જોઈ લો, દડા બનાવો.
દડા કહેવાય, ગુલ્લો કહેવાય.
ગુલ્લો ગુલ્લો.
હા. તમે ચમ આપણું કાઢવા બેઠા છો? તો જેમ પેલા વાડીને કોમે આયા એવું કર્યું, મજૂરી લાયા હોય એવું નહીં કર્યું?
હા, મજૂરી કરવી પડે.
બસ બસ.
ખાશે તો.
મજૂરી કરવી.
ગુલ્લો તૈયાર થઈ ગયો હો, જોઈ લો કમ્પ્લીટ.
લુલ્લોના બાદશાહ થઈ ગયા, હું કેવું તૈયાર.
રસોઈઓના કારીગરી કલ્પેશભાઈ.
જાત મહેનત જિંદાબાદ.
ફેસ બીજ એકદમ ઓકે. જોઈ લો, રોટલીઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, ભાખરી એકદમ જોઈ લો.
બુડા શરમાયું કરવા.
શરમ કે દરવાજે પે.
કારીગરી. ભાખરીના તો કારીગરી એકદમ ગોળ. એકદમ ગોળ, જોઈ લો.
આ સાઈડ જોઈ લો, ડુંગળીમાં કદી સિંગ દોણા જોયા હતા?
ડુંગળી બટાકાના શાકમાં અમે સિંગ દોણા છીએ. આવું ડુંગળી બટાકાનું શાક જોયેલું? રજવાડી કહેવાનો.
રેસીપી આ તો અમે નવી બનાવી. રેસીપી તૈયાર થઈ ગઈ. આ મરચું મીઠું બધું ને કાઢી દીધું.
આ બધા આ બધા અને આ બધા મસાલા.
આ કિંજલ બેન, આ બધા મસાલા ફૂલ રેસીપી હો તૈયાર થઈ ગયો.
આ બાજુ
કિશનભાઈનો વારો આવ્યો વઘારવાનો, એટલે હવે રેસીપી તૈયાર થાય. મસાલા બસાલા રેડી થઈ ગયા. જોઈ લો, અમારે મસાલા જોવા ખાલી
અને મેં શું નાખ્યું મસાલા?
સિંગ દોણા બસો બસો. જોઈ લો મસાલા, મસાલા જોવા ખાલી ફૂલ રેસીપી હો મસાલાની.
હો ભરતું અમન, હો ભરતું, ગમે તે હો થઈ જતું.
ઇસકો બોલતે
મીઠું
ઠોકો.
રોટલીઓ તૈયાર થાય હવે, વધારે નહીં. જોઈ લો ખાલી રોટલીઓ જોવા થાય. કલ્પેશભાઈ કારીગરી રોટલીઓના. મસાલો બધો મિક્સ થઈ ગયો હવે.
હવે વઘારતા એટલે સીધો નાખવાનો જ છે. એટલે એવું આ બધી પેલી ધોળા ધોળ થાય નહીં એટલા માટે.
થાય છે હવે. જોઈ લો
એટલે મોટી નહીં, પેલી કઢાઈ લાગ્યું વાત જ જુદી હોય.
નેની તેલ બેલ નખાય છે. ત્યાં ડોકલી નાખવાનું. જોઈ લો પ્યોર તેલ હો.
તો આજ બનાવીએ છીએ પહેલી
આ તો પેલી ફેર બનાવીએ છીએ.
ત્રણ દાડા થયા, ત્રણ દાડા. હે
વાર. બધી કીટ કીટ કરે તો સહજ.
એના નામનું એ ચાલુ જ રાખે. એનો કકડાટ બંધ થવાનો જ નહીં.
કલ્પો કે એનો કકડાટ મુકતી જ નહીં.
જોઈ લો
હાય મિત્રો,
તૈયાર થાય છે. કઢાઈ ગરમ કરવા મૂકી છે.
આજે આપણે બનાવીશું ડુંગળી બટાકાનું શાક.
બટાકા ડુંગળી શાક
હાય મિત્રો,
લઈ નાખવાની હવે. જોઈ લો ગરમ થયું નહીં
હજી બરોબર તેલ આવ્યું નહીં.
તેલ આવો પછી નાખો.
હજી તેલ, તેલ ગરમ નહીં થયું હજી. વઘારવાનો ટાઈમ આવી ગયો હવે. જોઈ લો રહી નાખી દીધી અહીંયા કમ્પ્લીટ. ડુંગળી નાખી દીધી હવે. જોઈ લો.
ડુંગળીનો વઘાર અમે કરી દઈએ છીએ.
આવું નાખ્યું.
આપણે નાખી લસણની પેસ્ટ, લસણ આદુની પેસ્ટ.
લસણની પેસ્ટ. જોઈ લો, મરચું નાખી દીધું, મરચું મીઠું,
મરચું, મીઠું, હળદર
હળદર.
અને આ બધું તૈયાર સબ્જી બનાવે, ડુંગળી બટાકાનું શાક
જોઈ લો કલર, જુઓ ખાલી કલર.
હા, હાલ બનાવ.
બટાકો નાખી દીધો, જોઈ લો.
પાણી લોટો ભલે.
અને લાઈ
મિત્રો, રોટલીઓ બની ગઈ છે કમ્પ્લીટ. આપણી ભાખરીઓ બની ગઈ છે સરસ મજાની. અને એક બાજુ શાક ચડવા મૂક્યું હ. હવે થઈ જાય એટલે તમને બતાવીએ. હવે અમારા ભૂરાભાઈ બતાવીએ તમને. ભૂરાભાઈ બાલ્કનીમાં વાતો કરવા બેસી જાય કમ્પ્લીટ. એમના પપ્પાનો ફોન આવે એટલે શર્મહી પાછા.
ખાઈ લીધું. અને આ તો તારો ફોન આવ્યો એટલે ફોન કર્યો.
આ આપણું ઘર છે. મસ્ત મજાની રોટલીઓ બને, ભાખરીઓ બનાવી નહીં, ભાખરીઓ બને. ત્રણ જણા ખાવાવાળા આવી ગયા ને ભાખરીઓ કેટલી બનાવીએ જુઓ. અને આ બાજુ આપણું શાક ચડે.
ભાખરીઓ તૈયાર થઈ ગઈ હવે, જોઈ લો. નવરા થઈ ગયા હવે, જોઈ લો. ઠંડુ પાણી પીવી. આ ભાઈ માટલાનું પીવી, કલ્પેશભાઈ.
ભાખરી બનાવવા બેઠા તો એ પીન બેઠા ને હવે ઊભા થયા તો એ પીન.
હારું
પાણી જુઓ સારી માટે. શું કેવું?
હારું.
જોઈ લો, સબ્જી તૈયાર થાય, જોઈ લો.
સબ્જી બની જઈ છે.
સુગંધ એવી આવે છે ને મજબૂત.
બોલો.
જોઈ લો, જોઈ લો. નવરા થઈ ગયા હવે.
ભાખરીની તૈયારી
ભાખરીની તૈયારી.
કમ્પ્લીટ. ભાખરી થઈ ગઈ છે. ચીપીઓ લઈ લીધો છે. હવે ભૂરાભાઈ તવી તપ્પા મૂકી છે. કમ્પ્લીટ તૈયારીમાં ભૂરાભાઈ.
કમ્પ્લીટ તૈયારી, જોઈ લો.
ભાખરી ચરવા મૂકી દીધી કમ્પ્લીટ.
કારીગરો બાળીના.
કારીગર બાળી ના દેતા પા, જોજો.
ના બારી.
ઓહો, ચેક કરતા રહેજો.
કમ્પ્લીટ.
બટાકું થોડુંક દબાવજો.
દબાય.
વાગડી જો ખબર. ચમચી રહી કે પેલી? લે, મારા રોટલી બળી જશે.
બીજી ભાખરી મૂકી દીધી. આ પહેલી ભાખરી થઈ ગઈ છે કમ્પ્લીટ સક્સેસફુલ. ભૂરાભાઈ, આ ભૂરાભાઈ કમ્પ્લીટ સક્સેસફુલ બની જાય એટલે હવે બ્લોગમાં બન્યા રહેજો. શું કહેવું ભૂરાભાઈ તમારે? સાચી વાત હે ને? ભાઈ તૈયાર થઈ ગયા કમ્પ્લીટ હવે ભાખરી બનાવીને.
ચલો જમવા.
હા.
ચલો જમવા.
ભાખરી કમ્પ્લીટ.
એ આપણે પેલા Thakor
શાક બેક લેતા હો. શાક કમ્પ્લીટ.
એટલે કે ના, ખાલી કે ફોન કર્યો આપણો કે એટલે કે મને તો કોઈ આઈડિયા નહીં કે તમે
ડુંગળી બટાકો. ભૂરાભાઈ, બધા શીબા બીબા લાવો, વાટકા બાટકાવા તૈયાર કરો.
કીધું કર દો, તમને કીધું ગમતું હોય તો અમે તો કીધું એવું કરીએ.
સારો છે, સારો છે, લઈ લે. કમ્પ્લીટ.
હા, હવે તો કા ના પડતું પડે.
હવે દૂધ માટે.
પછી કે કેવું ભાવ કીધું તમે પૂછી લો, અમે તો કીધું મારે લેવું. ના ના, આપણે ના બોલાય. આપણે કીધું મારે તો જે રેગ્યુલર.
જમવા માટે બેસી ગયા, કમ્પ્લીટ તૈયારીમાં. એ ભોળેનાથ, ભૂરાભાઈ ફોન આવ્યો છે એની માસીનો.
એ આવો. એ હા.
બટાકા ડુંગળીનું શાક છે, વટોણા સમય, ભાખરી કમ્પ્લીટ તૈયાર.
હા, ચાલે ચાલે.
હા ભાઈ,
ના
હા, શાક આલો ભાઈના.
એ આ કશો વાંધો નહીં. એ હા. એ ના ના,
આટલા બ્લોગ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એ હા.
બંધ કરીએ છીએ, હવે ખાઈ લઈએ.
એ હા. એ હા. એ હા, કશો વાંધો નહીં. એ
બોલો હવે તમારા.
મિત્રો, અમારા વ્લોગ જોતા રહેજો, તો બીજો ભાગ અમે બનાવીએ કાલે, કેવી વ્યૂ આવે અને કેવો તમે સપોર્ટ કરો અમે જોઈએ. ચલો, આગલા વ્લોગમાં મળીએ.
જય માતાજી, જય માતાજી.
ભૂરાભાઈ તમારો જય માતાજી.
બ્લોગ હવે પૂરો કરીએ છીએ. કાલ બીજો બ્લોગ આવશે.
તમે સારો સપોર્ટ
તમે સારો સપોર્ટ કરજો એવી ભાવના અમે રાખીએ છીએ. ભૂરાભાઈ ભાખરીવાળા.